જંબુસર તાલુકાના મગણાદના બુટલેગરની કલાકારી, તિજોરીમાં કપડાં મૂકવાની જગ્યાએ વિદેશી દારૂની બોટલો છુપાવી. ભરૂચ એલસીબીએ મગણાદ ગામેથી રૂપિયા 2,90,000 ઉપરાંતના વિદેશી દારૂ અને બિયર ઝડપી પાડ્યો. જિલ્લા પોલીસ વડાની સૂચના અંતર્ગત એલસીબી દ્વારા સ્પેશિયલ જુગાર અને પ્રોહિબિશન ડ્રાઈવ ચલાવી રહી છે. પીઆઈ એમપી વાળાના માર્ગદર્શન હેઠળ પ્રોહિબિશન, જુગાર સહિત અસામાજિક પ્રવૃત્તિના કેસો શોધી કાઢવા એલસીબી ભરૂચ દ્વારા અલગ અલગ ટીમો બનાવી સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવેલ છે. પીઆઈ પીએસઆઈ ડીએ તુવરની ટીમ જંબુસર ડિવિઝન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે મગણાદ ગામે નવી નગરીમાં રહેતો શૈલેષ ગંભીરભાઈ મકવાણાનાએ તેના રહેણાંક મકાનમાં વિદેશી દારૂનો જથ્થો સંતાડી રાખેલ છે. જે બાતમી આધારે રેડ કરતા વિદેશી દારૂ બનાવટની દારૂની નાની મોટી બોટલ તથા બિયરો કુલ 790 બોટલ, જેની કિંમત રૂપિયા 2,90,900ના મુદ્દામાલ સાથે ઝડપી પાડી તથા વિદેશી દારૂ આપી જનાર હસન પટેલ રહે જંબુસરનાઓને વોન્ટેડ જાહેર કરી બંને ઈસમો વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી જંબુસર પોલીસ સ્ટેશન સોંપવામાં આવેલ છે.